નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલા જોઈએ સ્વાધ્યાય 13.1ના. આપણે આગળ સૂત્ર ભણી ગયા છે કે પી ઓફ ઈ શરતી એફ બરાબર પી ઓફ ઈ છેદ F divide by P of F. આપણે વાત કરેલી હતી કે અહીંયા જે પાછળ આપેલું હોય તેને તમારે છેદમાં લઈ લેવાનું અને બંનેનો છેદ ગણ લઈ લેવાનો. આવી કંઈક આપણે વાત કરેલી હતી, તો એના આધારિત જે દાખલા છે તેની વાત કરવાના છે. આજે શરૂઆતના દાખલા છે તે બધા દાખલા તમારે એક માર્કના એમસીક્યુ માટે પૂછાઈ શકે એવા દાખલા છે. તો આપણે વાત કરીએ પી ઓફ ઈ દાખલામાં કેટલા આપવામાં આવ્યા છે? 0.6. પી ઓફ એફ કેટલામાં આપવામાં આવ્યા છે? 0.3. પી ઓફ ઈ છેદ એફ કેટલા આપવામાં આવ્યા છે? 0.2. અને આપણે વાત કરી છે કે પી ઓફ ઈ શરતી એફ શોધો. તો પી એફ ઈ શરતી એફનું સૂત્ર આપણને ખબર છે, ઈ છેદ એફ છેદમાં પી એફ એફ. વેલ્યુ આપવામાં આવી છે 0.2, અહીંયા મૂકીએ, 0.3 અહીંયા મૂકીએ, તો 0.2 divide by 0.3 એટલે કે શું મળે છે? તમે પોઈન્ટ આ રીતે લઈ શકો છો. પોઈન્ટને દૂર કરો તો 2ના છેદમાં 10 છેદમાં 3ના છેદમાં 10, 10 અને કેન્સલ થઈને આવે છે 2ના છેદમાં 3. સિમ્પલ મેથ્સ છે, તો એ પ્રમાણે તમારી પાસે આવે છે 2ના છેદમાં 3. તે જ રીતે આપણે આગળ વાત કરીએ કે હવે શું કીધું છે? પી ઓફ એફ શરતી ઈ. એફ શરતીમાં શું થશે? ખાલી છેદમાં બદલાઈ જશે. છેદમાં શું હશે? P of E. P of ઈની કિંમત આપવામાં આવી છે 0.6. તેનો જવાબ શું આવે છે? 2ના છેદમાં 6. 2ના છેદમાં 6 એટલે 1ના છેદમાં 3. આ રીતે આપણો જવાબ આવે છે. હવે આપણે આગળ વધીએ. પી ઓફ બી આપવામાં આવ્યા છે, એ છેદ બી આપવામાં આવ્યા છે અને કીધું છે કે એ શરતી બી સીધો સૂત્ર લગાવો. એ શરતી બીનું શું છે? પી ઓફ એ છેદ B divide by P of B. બધી જ વેલ્યુ આપેલી છે તમને, કિંમત મૂકી. તો હવે અહીંયા આપણે જોઈએ કે 32ના છેદમાં 5 છે, તો આને શું લખી શકીએ? 32ના છેદમાં 100 ગુણ્યા 5ના એક જ પોઈન્ટ છે એટલે આજ આપણી ગુણાકાર નિશાની છે, આ રીતે આવી જાય 5ના છેદમાં 10, બરાબર છે. હવે આપણે ભાગ ઉડાડવો હોય તો આ રીતે અહીંયા ભાગ ઉડાડી શકીએ છીએ, અથવા અહીંયા આપણો જવાબ શું આવે છે? 32ના છેદમાં 50. 32ના છેદમાં 50 જવાબ આવે છે મારો. તો હવે અહીંયા હું શું કરી શકું છું? ડાયરેક્ટ એલસી પર કરું તો પણ મને જવાબ મળશે 0.64, અથવા 2 વડે ગુણાકાર કર્યો એટલે છેદમાં કેટલા આવી ગયા? 100. છેદમાં 2 વડે ગુણાકાર, 300 પણ 6 2 વડે ગુણાકાર, તો 32 ગુણ્યા 2 કેટલા મળે છે? 64. એટલે 64ના છેદમાં 100. 100 છે છેદમાં એટલે આપણે શું કરવાનું? ફક્ત 2 પોઈન્ટ કાપી લેવાના છે.
હવે આપણે આગળ જોઈએ, પી ઓફ એ આપવામાં આવ્યો છે, પી ઓફ બી આપવામાં આવ્યો છે, બી શરતી આપવામાં આવ્યો છે. તમને કીધું છે પી ઓફ એ છેદ બી શોધો, પી ઓફ એ શરતી બી શોધો ને પી ઓફ એ યોગ બી. તો આપણે શરૂઆત કરીએ, એ છેદ બી શોધવા છે. એ છેદ બી શોધવા માટે મને કોની કિંમત આપવામાં આવી છે? પી ઓફ બી શરતી એની. તો પી ઓફ બી શરતી એનું સૂત્ર મૂકીએ તો શું મળે છે? પી ઓફ બી છેદ ઈ, છેદમાં અહીંયા પાછળ એ છે એટલા માટે અહીંયા શું આવશે? પી ઓફ એ. બી શરતી એની વેલ્યુ કેટલી આપવામાં આવી છે? 0.4. પી ઓફ એ છેદ બી લખો કે બી છેદ એ લખો, કારણ કે છેદ ગણ માટે ક્રમનો નિયમ સાચો છે, એટલે આપણે શું લખી શકીએ છીએ? પી ઓફ એ છેદ બી. પી ઓફ એની વેલ્યુ કેટલી આપેલી છે? 0.8. અને સૂત્રનો કર્તા બનાવીએ તો 0.8 ઉપર જતા રહે તો કેટલા થાય છે? 0.32 થાય છે. હવે વાત કરીએ આપણે આગળ પી ઓફ એ શરતી બી. એ શરતી બીનું સૂત્ર શું બનશે? ઉપર એ છેદ બી જ આવશે અને પાછળ બી આપ્યા છે તો છેદમાં શું આવે? પી ઓફ બી. તો 0.32 છેદમાં 0.5, આગળના દાખલામાં જે રકમ હતી તે સેમ જ છે, એટલે આન્સર કેટલા આવે છે મારો? 0.64. હવે આગળ શું કીધું છે? પી ઓફ એ યોગ બી શોધો. આપણે જે દિવસે ચેપ્ટરની શરૂઆત કરી તે દિવસે જ આ સૂત્ર કરાવેલું હતું કે પી ઓફ એ યોગ બી બરાબર P of A plus P of B minus P of A છેદ બી. પી ઓફ એની કિંમત છે, પી ઓફ બીની કિંમત છે, એ છેદ બીની કિંમત છે. સરવાળો અને બાદબાકી કરતા કંઈક આ પ્રમાણે 0.98 જવાબ મળે છે. ઇઝી દાખલા છે, એમસીક્યુમાં પૂછાઈ શકે એવા છે, એટલે થોડુંક ધ્યાન આપીને કરવું પડશે. ચાલો, આયરા પરીક્ષા માટે આઈએમપી એમસીક્યુ છે. શું આપ્યું છે? 2 P of A is equal to P of B is equal to 5ના છેદમાં 13. એ શરતી બી આપ્યા છે અને એ યોગ બીની કિંમત શોધવી છે. એ યોગ બીનું સૂત્ર શું છે? P of A plus P of B minus P of A છેદ બી. આવું કંઈ કહેવામાં આવ્યું છે. તો પી ઓફ એ છે મારી પાસે, પી ઓફ બી છે, પણ એ છેદ બી નથી, તે મારે પહેલાં શોધવા પડે. એ શોધવા માટે મને કોની કિંમત આપવામાં આવેલી છે? પી ઓફ એ શરતી બીની. તો અહીંયા જો, અહીંયા શું આપવામાં આવ્યું છે? 2 પી ઓફ એ બરાબર 5ના છેદમાં 13. તો આ બે ક્યાં આવી જાય? નીચે. તો શું મળે છે? પી ઓફ એ બરાબર મને કેટલા મળે છે? 5ના છેદમાં 13 દુની 26. તો જો અહીંયા એવું આવી ગયું કે પી ઓફ એ કેટલા છે? 5ના છેદમાં 26. પી ઓફ બી કેટલા છે? 5ના છેદમાં 13. પી ઓફ એ શરતી બી કેટલા છે? 2ના છેદમાં 5. હવે પી ઓફ એ શરતી બીનું સૂત્ર લગાવો, પી ઓફ એ છેદમાં બી છેદમાં પી ઓફ બી, તો 2ના છેદમાં 5. આવો કંઈક જવાબ મળે છે. તમારે પી ઓફ એ છેદ બી જો શોધવા હોય તો પી ઓફ બીને ઉપર લઈ જાઉં છું, તો 2ના છેદમાં 5 ગુણ્યા પી ઓફ બી કેટલા છે? 5ના છેદમાં 13. 5 5 કેન્સલ, જવાબ આવે છે 2ના છેદમાં 13. હવે આપણે વાત કરીએ એ યોગ બીની, તો P of A P of B માઇનસ પી ઓફ એ છેદ બી. તો અહીંયા શું આવે છે? 5ના છેદમાં 26 વત્તા 5ના છેદમાં 13 માઇનસ 2ના છેદમાં 13. સરવાળો બાદબાકી થાય, પાંચમાંથી બે જશે, ત્રણ આવશે. હવે અહીંયા શું થશે? છેદ અલગ અલગ છે, તો અહીંયા લસા લઈએ. તો અહીંયા બે વડે ગુણાકાર કરવો પડે, તો ઉપર પણ બે વડે ગુણાકાર કરો, તો ત્રણ દુ છ, છ ને પાંચ 11, 11ના છેદમાં 26. પરીક્ષાને માટે આઈએમપી એમસીક્યુ કહી શકાય, કારણ કે અહીંયા જે વસ્તુ આપવામાં આવી છે તે તમને આ રીતે આપી દઈ છે. 2 into P of A is equal to 3 of P of B is equal to 5ના છેદમાં 7 અને પછી તમને P of A, P of B આના પરથી તમારે મેળવવાના. ટુ પી ઓફ એ બરાબર 5ના છેદમાં 7 આપેલા છે, શું કરવાનું? ખાલી બેને નીચે લઈ જવાનું. થ્રી પી ઓફ બી બરાબર 5ના છેદમાં 7 આપેલા, શું કરશો તમે? ત્રણને નીચે લઈ જશો. એટલે જે કંઈ આગળ ગુણાકારમાં આપેલું હોય તેને ખાલી તમારે છેદમાં લઈ જવાનું, એટલે તમને વેલ્યુ મળી જાય છે. અને પછી જે કિંમત કીધી હોય, યોગ ગણ કીધો હોય, છેદગણ કીધો હોય, એ પ્રતિ બી જે કીધું હોય તે તમારે શોધવાનું રહેશે. હવે આપણે વાત કરીએ પાંચમા દાખલાની. શું કીધું છે? પી ઓફ એ 6ના છેદમાં 11, પી ઓફ બી 5ના છેદમાં 11, એ યોગ બી 7ના છેદમાં 11 અને એ છેદ બી શોધવા છે. તમને કિંમત આપેલી છે, તેના પરથી તમારે એ છેદ બી શોધવા છે. કોની કિંમત આપેલી છે? એ યોગ બીની. તો આપણે એ યોગ બીનું સૂત્ર લગાવીએ, શું મળે છે? પી ઓફ એ યોગ બી બરાબર P of A plus P of B minus A છેદ બી. પી ઓફ એ છેદ બી છે તેને મારે શોધવા છે, તો આ બાજુ લઈ જાઓ, માઇનસ છે તો શું થઈ જાય? પ્લસ. અને આ પ્લસ છે તે કે આ બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ. એટલે જો અહીંયા છેદગણ છે, અહીંયા યોગગણ છે, અહીંયા યોગગણ હતો તો અહીંયા છેદગણ થઈ ગયો, કારણ કે બંનેની સાઈડ ચેન્જ કરેલી છે. ચાલો, પી ઓફ એ કેટલા છે? 6ના છેદમાં 11. આ કેટલા છે? 5ના છેદમાં 11. અને આ કેટલા છે? 7ના છેદમાં 11. તો નીચે બધાનો છેદ સરખો છે, તો ઉપર ડાયરેક્ટ સરળ, છ ને પાંચ 11, 11માંથી સાત ગયા તો સાત. બરાબર છે? હવે શું કીધું છે? પી ઓફ એ યોગ બી. એ યોગ બી તમને શું મળવાના છે? એ છેદ બી, પાછળ બી આપેલા છે એટલે છેદમાં લેવાના બી. અને પછી તમને શું આપવામાં આવ્યું છે? પી ઓફ બી છેદ એ, ઉપર એ આપ્યા છે, નીચે શું લઈ લેવાના? એ. એટલે તમારો જવાબ કંઈક આ પ્રમાણેનો મળે છે. ઇઝી દાખલા છે, પરીક્ષાની દ્રષ્ટિએ ઇઝી એમસીક્યુ છે, જેને તમારે ધ્યાનમાં રાખવાના છે અને આની પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે પરીક્ષામાં એક માર્કના એમસીક્યુમાં પૂછાઈ શકે છે.